નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા. જોઈએ આજના સમાચાર. કચ્છમાંથી ચોમાસાની સત્તાવાર વિદાયની જાહેરાત. ચાલુ સાલે કચ્છમાં 183% વરસાદ પડ્યો. 27થી 29 તારીખો વચ્ચે વરસાદી ઝાપટા પડવાની આગાહી. નૈઋત્યના ચોમાસાએ કચ્છમાંથી સત્તાવાર વિદાય લીધાની જાહેરાત હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. kutch ઉપરાંત પશ્ચિમ રાજસ્થાનના કેટલાક વિસ્તારમાંથી પણ ચોમાસાની વિદાયની ઘોષણા કરવામાં આવી છે. ચાલુ સાલે kutch પર અપાર હેત વરસાવનાર મેઘરાજાએ 183% જેટલી ભરપૂર મહેરથી આ જિલ્લાની ધરાને તૃપ્ત કરી છે. વરસાદની વિદાયની આગાહી વચ્ચે બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમની અસર તળે રાજ્યના અન્ય વિસ્તારોની સાથે કચ્છમાં પણ 27થી 29 તારીખ દરમિયાન હળવા મધ્યમ વરસાદની શક્યતા પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વરસાદની સત્તાવાર વિદાયની જાહેરાત વચ્ચે ભાદરવી તાપ પણ પોતાનો પ્રભાવ વિસ્તારી રહ્યો છે. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
મંગળવારે 37.3 ડિગ્રી તાપમાને anjar, gandhidham વિસ્તાર રાજ્યમાં સૌથી મોખરાના ગરમ મથક બન્યા હતા. જિલ્લા મથક ભુજમાં પણ 35.8 ડિગ્રીએ તાપની તીવ્રતા ખાસ કરીને મધ્યાહન સમયે વધુ અનુભવાઈ હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર નૈઋત્યના ચોમાસાની વિદાયની રેખા bhuj, Dwarka તેમજ રાજસ્થાનના અમુક વિસ્તારો પરથી પસાર થઈ રહી છે. આગામી સમયમાં અન્ય વિસ્તારમાંથી પણ ચોમાસાની વિદાય માટેનો અનુકૂળ માહોલ ઊભો થઈ રહ્યો છે. સમગ્ર દેશમાં ચોમાસાની વિદાયની શરૂઆત kutch અને રાજસ્થાનથી થતી હોય છે. આ વર્ષે ચોમાસું વિદાયની તારીખ 17 સપ્ટેમ્બર નિર્ધારિત કરાઈ હતી. તેનાથી 6 દિવસ મોડી ચોમાસાએ વિદાય લીધી છે. આ વર્ષે ખાસ કરીને ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં ખાબકેલા ભારે વરસાદના કારણે જિલ્લાને 183% જેટલો વિક્રમી વરસાદ પ્રાપ્ત થયો હતો. માંડવીમાં સૌથી વધુ 64 તો bhachauમાં સૌથી ઓછો 19 ઇંચ વરસાદ પડ્યો છે. અબડાસા, nakhtranaમાં 40 ઇંચથી વધુ તો mundraમાં 52 ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો છે. માંડવીમાં 310, mundraમાં 342, nakhtranaમાં 234, અબડાસામાં 228, લખપતમાં 175, anjarમાં 154, bhuj અને gandhidhamમાં 143, રાપરમાં 98 અને સૌથી ઓછો bhachauમાં 95% વરસાદ પડ્યો છે. મહત્તમ વરસાદ ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં નોંધાયો હતો.
ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ 28/9/2024 શનિવારે સવારે 10થી 1 વાગ્યા સુધી LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number 9558068857. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. આજે તારીખ 24 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.